ઢોકળા તો આપણે ઘણી વખત બનાવે છે, પણ આ ઢોકળા જે આજે આપણે બનાવીશું ને એકદમ સોફ્ટ અને સ્પોન્જી અને ખાવામાં તો એટલા ટેસ્ટી બને છે. જો તમે કાંઈ મસાલા ના ઉમેરો તો પણ એટલા ટેસ્ટી બને છે. તો ચાલો એના માટે આજે આપણે શું બનાવીશું? દૂધીના ઢોકળા બનાવીશું. આજે આપણે ઘણી વખત તો આપણે દૂધીના મુઠિયા અને એ પણ બનાવેલા છે, પણ આજે દૂધીના ઢોકળા જો આજે બનાવીશું તો એટલા ટેસ્ટી અને ખાવામાં તો તમે વારંવાર બનાવશો. અને દૂધીનો તો ટેસ્ટ પણ એટલો સરસ લાગે છે કે દૂધીની મીઠાશ હોય એ એની અંદર આ ઢોકળા ખાવામાં તો બહુ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો આજે આપણે બનાવીશું દૂધીના ઢોકળા. તો એના માટે અહીંયા આપણે દૂધી લઈ લીધી છે. દૂધીને આપણે બે ભાગમાં કટ કરી અને આ રીતે છોલી અને એને આ રીતે છીણી લેવાની છે. અને બધી દૂધી આપણે છીણાઈ જાય ને એટલે એને આ રીતે આપણે જેટલી તમારે જોતી હોય એટલી દૂધીને આપણે છીણી લેવાની. અને દૂધી એવી પસંદ કરવી ને કે એકદમ કૂણી હોય ને એ રીતે જ પસંદ કરવી. તો અત્યારે જોઈ શકો છો, અત્યારે આપણી દૂધી એકદમ ઝીણી અને કૂણી અને છે ને એકદમ બિલકુલ રસાદાર છે. તો ચાલો દૂધી અને આપણે બધાનું માપ આપણે એક સરખું લઈશું. એક વાટકો દૂધી, એક વાટકો સૂજી, એક વાટકો બેસન અને એક વાટકો આપણે દહીં લઈશું. તો આ ત્રણેય ચારેયનું માપ આપણે સરખું લેવાનું છે અને બધું જ આપણે એક બાઉલની અંદર આપણે લઈ લેવાનું છે. અને સાથે અહીંયા આપણે હવે દહીં પણ અંદર લઈ લઈશું. તો દહીં પણ મેં એ જ વાટકો ભરીને આપણે લીધું છે. તો બધું આપણે ચારેય વાટકા એક સરખો માપ લીધું છે. તો ચાલો હવે એમાં મસાલા કરીશું. ધાણા પાવડર લીધા છે અને સાથે થોડું મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે અને સાથે અહીંયા થોડી હળદર આપણે લઈ લઈશું. અને પછી જે આપણે એક ચમચી ભરીને મેં આદું, લસણ અને મરચાંની પેસ્ટ લીધી છે અને પછી થોડી હિંગ આપણે લઈ લઈશું અને સાથે આપણે ગળપણ માટે થોડી ખાંડ ઉમેરીશું. એટલે એક ચમચી જેટલી આપણે ખાંડ લીધી છે. અને પછી આપણે સ્વાદ અનુસાર આપણે મીઠું અંદર ઉમેરી દીધું છે અને આ બધું આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. બધું મિક્સ થઈ જાય ને એટલે એક રસ આપણે એને પહેલાં પાણી નથી ઉમેરવાનું. જોઈ શકો છો બિલકુલ મેં પાણી વગર અંદર અત્યારે લીધું છે. અને થોડું આપણે જે વાટકામાં આપણે દહીં લીધું હતું તો એની અંદર મેં થોડું અડધો કપ જેટલું પાણી લીધું છે. અને તમારે દૂધી અને બધું બેટર જ્યારે મિક્સ કરો ને ત્યારે તમારે જોઈ લેવાનું, દૂધીમાં પણ પાણી એટલું બધું છૂટતું હોય છે ને. અને હવે આપણે આ ઢોકળા એકદમ સોફ્ટ અને સ્પોન્જી બનાવવા માટે થોડું આપણે તેલ લીધું છે. તેલ અંદર ઉમેરીને એટલે શું છે, આપણે ઢોકળા જ્યારે બનાવીને તો ગળામાં ડચુરો ન મારે. અને હવે આપણે આ બધું મિક્સ કરી દીધું છે અને સાથે હવે જોઈ શકો થોડું પાણીની જરૂર હતી આ રીતે. અને હવે આપણે સારી રીતે બેટરને એક જ ડિરેક્શનમાં એને ચલાવતા જઈશું. તો હવે સારી રીતે મિક્સ થઈ ગયું છે. અને અહીંયા ઈનો કે તમે સોડા બંને લઈ શકો છો. તો અહીંયા મેં ઈનો પણ નાખી દીધો છે અને પાણી ઉપર ફર્મેન્ટ કરવા માટે. અને હવે આપણે એક જ ડાયરેક્શનમાં લગાતાર ચલાવીને અને અહીંયા આપણે ઢોકળા થાળી લઈ લીધી છે. પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને હવે આપણે આ રીતે અંદર સ્ટીમમાં કરવા મૂકી દેવાનું છે અને ઉપર આપણે હવે લાલ મરચાંનો છંટકાવ કરી દઈશું. અને હવે આને આપણે ઝડપી જ મૂકી દેવા, નહીં તો શું તમારે ઈનો બેસી જાય અને તમારા ઢોકળા પણ ફૂલે નહીં. અને હવે આપણે સારી રીતે અંદર મૂકી દીધું છે અને હવે આને આપણે 2 કે 3 મિનિટ માટે બાફવા મૂકી અને પછી આપણે એને ઉતારી લઈશું. જોઈ શકો છો, ઢોકળા પણ આપણા એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે. અને હવે આપણે થાળીને નીચે ઉતારી લઈશું, વઘાર કરી લઈશું, રાઈ ઉમેરીશું, મીઠા લીમડાના પાન નાખીશું, લીલા મરચાં ઉમેરીશું અને પછી આપણે હિંગ થોડી ઉમેરીશું અને આ બધું ઉમેરીને આપણે ઉપર વઘાર લઈ લઈશું અને વઘાર એ રીતે કરી દઈશું. એટલે આપણા ઢોકળા તો ખાવામાં એટલા સરસ ટેસ્ટી લાગે અને દૂધીની મીઠાશ હોય એટલે તમારે તો એટલા સરસ મીઠા લાગે ને કે તમે આ રીતે જો બનાવશો તો તમે વારંવાર બનાવશો. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસિપી જરૂર પસંદ આવી હશે. તમને જો પસંદ આવી હોય તો એક લાઈક જરૂર કરી દેજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી હું નવી નવી રેસિપી લઈને આવું ત્યાં સુધી તમને મારા વિડીયોનું નોટિફિકેશન મળે. તો આ રીતે હવે આપણા ઢોકળા જો કટ કરી લઈશું અને હું તમને કટ કરીને એક પીસ લઈને બતાવું છું. પણ અત્યારે તો મને તો એટલું ખાવાનું મન થઈ ગયું છે તો હું પહેલાં તો તમને ખાઈને બતાવું. તો જોઈ શકો છો, એટલા ટેસ્ટી છે ને કે આપણે ખાતા જ રહીએ, આપણું પેટ ભરે પણ મન નહીં એવા ઢોકળા એટલા ટેસ્ટી બને છે. તો મિત્રો, ફરી મળીશું નવી રેસિપી સાથે, ત્યાં સુધી જોતા રહેજો geetanirasoi. તો તૈયાર છે આપણા દૂધીના.